હું અત્યારે ફાર્મમાં છું એક જગ્યાએ.
છન્નું બે એકતાલીસ એકાણું.
કમ્પ્લીટ કમ્પ્લીટ રીંગણું
મોહનથાળ નાખું છું. નહીં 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 હો, મોહનથાળના ધંધા જ નહીં.
નહીં ખડેલા બળદ છે બધા,
આ તો ગયા ગયા પડે.
ઉડી જાય. પછી વાસણ મેં કીધું લઈ લેવાનું, આસપાસમાં પડ્યા રહેવા દેવાનું.
ઓલો બાજુ મેં ઓલું ઓલું
એ બધા ગરમ થઈ ગયા. ધોવું નથી. એક જીરું લાવો થોડું. અહીં પરવીણા જીરું પડ્યું છે ઘરે, લાવ હાલ.
હોય જ ને,
જો એ મેં કીધું અહીં હશે એટલે હું લાવ્યો નહીં.
જીરું તો હોય જ ને.
હા તો લાવ લાવ લાવ.
અહીંયા એ ક્યાં રા પણ અહીંયા ખાટલો અહીંયા એવો.
અહીં જોજો હો,
દાદા અહીંયા જો,
આની પાસે સીધો આવશે. આટલી તાર માથામાં આવશે.
એન દાદા અહીંયા એ રેવા દો, અહીંયા જો.
હા હા,
હા, બહાર રખાય.
ના ના, હવે કેટલાક ને બેહવું પછી. લીંબુ ક્યાં?
લીંબુ
મીઠું બાકી હોય.
એ લાવો તો હળદરની પડી કે હવે આવડું આ કાઢો જો બારું લાવ બધું.
હા છે, આમાં બધું છે.
કોથળી ઉપર મૂકી દો ને.
ખાલી ધાણા જીરું જોતું છે, બીજું કાંઈ નહીં. અને કોથળી ઉપર મૂકી દે બધું.
આમાં છે ધાણા
હા, એ ધાણા છે.
ધાણા જીરું નહીં, આખું જીરું.
જીરું, આ આખું જીરું.
હા બસ લો, આવું કાંઈ નથી જોતું, બધું આવી ગયું.
એ મૂકી દો, એ મૂકી દો ભરત કાકા સાહેબ.
આ હિંગ જો બધું હોય અહીંયા.
ભરત કાકા
ચાલો છે.
શું નાખવું છે?
આ જીરું નાખું છું. હાલો, તેલ આવી જાય ને એટલે આમાં જીરું નાખવાનું છે.
હમ.
હજી પાણી બળે.
હિંગ ક્યાં છે?
દીપભાઈ, હિંગ તૈયાર રાખો.
હિંગ આપો, હિંગ મને આપજો.
હિંગ વાળું એક બદલું કાઢીને તૈયાર રાખો.
બસ, એ અહીં બાજુ મૂકી દો બસ.
દીપુ તો છે ને તાપ હરખો કરવા અહીં તો બેસી જા.
આમાં તજનો કટકો કાઢો.
તમારો લાગતો અહીં તો આવો.
મારે ફરવું જોઈએ, અહીંયા ધુમાડો આવે છે. આ લઈ લેતો ભાઈ.
જાડું તપે ને પછી બારું ખાન થોડુંક કાઢી નાખવાનું એક વાર.
એવું છે
હમ
તો તો પેલા જીરું બળી જાય, તેલ આવે.
જીરુમાં એવું હોય, તેલ આવ્યું હોય, નખાણું હોય ને તો ફૂલે, નકર શેકું થઈ જાય.
તો ફૂલે, નકર ન ફૂલે. હાલો, આ કાંદા આવ્યા.
કાંદા પછી મરચાં નાખવાના.
મોબાઈલ વાળા લાગે બેનુભાઈ, આ તો પાછું પાડી દીધું.
એને કાંઈ નહીં થાય.
ટમેટા નહીં નાખવા,
ટમેટું નાખો પછી રીંગણું સડે જ નહીં.
સડે જ નહીં.
કોઈ શાક તમે તૂટલી
રીંગણા બીંગણા બધું સડી જાય ને પછી ટમેટું નખાય.
રીંગણા આપણે ઓલું કર્યું ને, રીંગણાને પહેલાં તળી લેવાના અને બારા કાઢી નાખવા પડે.
નહીં ફાવતું.
તાપ ઓછો કરી નાખે. ના ના,
ના ના, તાપ ધીરો નહીં કરવાનો.
તાપ તો જોખમ.
તેલ એટલો બધો માલ હોય ને ધીરો ના
એના રીંગણા અડધું થઈ જાય. હા,
હાલ છે. આમ જ પકડ, હજર પકડી હોય તો કઈ નથી.
બહુ શૂટિંગ સારું.
એટલે આવો દે ભાઈ આમાં
હું મને શોખ શું ગરો બધો નહીં પ્રોગ્રામનો
હવે એનું ભાઈ ઊંધા કરી નાખો, ડીટિયા નીચે કરી નાખો,
થઈ ગયા, થઈ ગયા.
બનાવ બનાવ
ડીટિયા નીચે કરી નાખો ને ગોઠી ગયો ને
એ થાય નહીં હારું રીંગણું ઓલે જે.
સીપ્યો હોય ને તો થઈ જાય.
હા, સીપો હોય તો થાય ને, લગોઠી જેમ કરે એ.
હમ એ આગળ પાવડર થઈ જાય
ડુંગળી ને
એ બધું.
ગ્રેવી થઈ જાય
બને ત્યાં સુધી સૂત તળવાનું મન છે.
એટલે તાપ હું કરે દીપ નહીં
નહીં નહીં નહીં નહીં, એ ઓલો આગલું મસાલો બળી જાય અને રીંગણા એક એકલા તળવાના હતા.
નહીં, ડુંગળી જ નાખી છે, ડુંગળી બાળવાની હતી.
હા, એ ડુંગળી તો બહુ વાંધો નહીં.
હા, એને તો આપણે ગ્રેવી કરવાનો હતો.
શાકનું પત્તર ઠોકી નાખું.
હમ
પંજાબી ગ્રેવી બનાવી. આપને એમ લાગે રીંગણા ખાવી છે, પંજાબી ખાવી છે.
હમ હાલો,
ઊભા રહેજો.
એનો મેં તને ક્યાં આપ્યો? લીલા મરચા. એ તો સુરત મોંઘો છે, સુરત થી તો.
આ લીલા મરસા, આદુ
હો,
નાખી દો ને આદુ લસણ.
નાખવાનું છે.
દવા ગુરુ
લસણ લો તો આ લસણ લીલું.
સૂકું નાખ્યું છે. હવે હું ગુરુ સાંઈનો આવ્યો જ નથી.
હું ના ના,
પાણી નાખ્યો, મીઠ મરસું બરસું બધું, હળદર બળદર,
હાલો આ મીઠું જો. હવે હળદર લાવો.
હિંગ નાખ દઉં.
હા,
હળદર આપી.
હિંગ લ્યો.
આ હિંગ,
પાંચસો ગ્રામ. હા, દઈ.
આ હળદર,
કઈ સાકુ લાવ્યા છું?
ધાણા જીરું
ઉપર ધાણા જીરું થોડુંક લાવો.
આજે ચોકલેટ આપો તમારે બધું ના.
સકડી ફૂલ નાખ્યું.
મરચું આપો,
ના ના, એ સકરી ફૂલ નથી નાખ્યું.
વરી આવે
હવે આ હુકું મરચું આપો.
મરચું આપો.
શું આપું? મરચું લીધો સોસ છે હવે, સોસ હવે સોટી જાહે.
સોટે છે હવે, હેઠે સોટે છે. હવે એ પાણી લાવો જલ્દી અને લાવો મરચું લાવો.
પાણી આપો.
આ કયું છે?
કેરબો છે, હા, કેરબો લ્યો.
એ કઈશ કાશ્મીરી નથી.
કેરબો ખોલો ને.
બોલું છે.
આમાં શું છે? થોડું છે.
હા, એ કાશ્મીરી છે.
નાખી દો, નાખી દો.
નાખી દો ને ભાઈ, કાશ્મીરી છે.
નારીનું મરચું લખ્યું છે.
હા, એ કાશ્મીરી ભાઈ.
હાલો, મારો તવે તો ઓલો થઈ જાય એમ.
નારીમાં કાશી ગયું, આજી ગયું કમ્પ્લીટ.
હાલો હાલો, તો બસ એમ વઘાડો.
હા, મૂકજો
હાલો, હવે નો સોટે, મૂકી દે. હાલ હાલ હાલ, ગમે એટલો તાપ આવે હવે.
મૂકજો, હાલો મૂકજો. ઘડીક કરવામાં ભરી ભરી મૂકજો. છે આ ઘણી સોટતા પાછું હળદર હળદર સોટાડી જ દે.
હાલો, ભલે
હળદર સેલે જ નાખે.
નહીં, આ આદુ સોટાડે.
હાલો, ઘડીક આંકો.
હવે તું પકડે હરખું.
હા હા, આંકો, ઉખડી જાય ટમેટું, કોઈ ન રહેવા દે.
એ કાંઈ નહીં, એવું નથી સોટ્યું, એવું આદુ જ ખાલી સોટ્યું છે.
એટલું જ સોટે છે. ગોળ છેલ્લે નાખવાનું, નકર તો શાક વેચાઈ જાય. ટમેટા તરત છૂટું પાડે.
હા,
હજી બધું સુધારે.
પછી જોવે તો
હજી અડધો બાટલો લઈ આય.
હા, કેરબો છે અહીંયા.
હા, કેરબો રહ્યો.
હાલો,
હે
ફૂલ રાખજો.
હા હા, ના બસ લ્યો.
કેજો.
નહીં, એ તો આદુ હતું, એ તે કાંઈ છે જ નહીં.
નહીં ઉખડી ગયું.
નાખી દે.
થાળી આખી ખંખેરીને નાખી દે.
હવે તાપ કરવો છે
હા, હવે તાપ કરો તો જ ઉપડશે.
તો જ તાપ થાય એમ.
એને તો પેલા ઢાંકવું પડે.
એ તો આપણે નો બાફવાનું હોય ને તો ઢાંકવું.
નહીં.
તો ઓલી થાળી ખાલી કરી લો અને એ થાળી ઢાંકો, થાળીમાં નાખો પાણી.
ગરમ પાણી અંદર નાખી દેવાનું, હળવું હળવું ખાતા
હમ બ
બસ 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 બસ.
બહાર આવે.
પરવીણ, ગરમ થાય એટલે તરત નાખી દેવું છે, બળવા નથી દેવું.
હજી થાળી રાખી છે. હા,
હા, એ કોઈ એ બધું ઉતારીને નાખવાનું કોઈ જરૂર નથી.
જરૂર નહીં. ઓલું શું છે? ઓલું
ગયું છે.
બે નાખ્યા પડી તો જ કરવું રમેશભાઈ, પછી કોઈ ખાય નહીં.
અને સાંભળો, એક આવડું આ આ નાખ્યું તીખું ખાવા વાળો આડે, હું તીખું ખાવા વાળો માણસ છું, આ નાખ્યું.
લીલા મરસા કેટલા નાખ્યા?
ખાવાની હારી ઈ લાવવાની. એ ખાવાના કાંદા કાપી નાખો, વાલો
કાપી નાખ્યું.
કાપી નાખ્યા, ખાવાના કટકા કરી નાખ્યા.
લીલા કાંદા
શીરું નાના કટકા કરી નાખો ને.
જરીક મોટા કાંદા.
ને આ આ પણ આ હારી હળદ હારી
એ નહીં, એ નાખો ને.
હા, એ
ઓલું
તોય હાલ છે પણ
હવે ગ્રેવી થઈ જાય.
એ શાક થઈ ગયું ક્યારે કહેવાય છે? આમાં જાડો ફોડલો નીકળે, શાક થઈ ગયું.
હા,
ઈ એનું શાકનું માપ. કોઈ પણ વસ્તુ તે મીઠાઈ બનાવો તો ફતફત જાડો ફોડલો. બસ
શોર્ટ છે.
એટલે જ હોય.
એમ જ હોય, નકર આ
રોટલો તો અડધો જ ખાવાનો હોય.
હમ
એમાં ઘણા જાતો વિડીયો ઉતારતા.
લાઈટ લાઈટ ચાલુ રાખી તો
કમ્પ્લીટ કમ્પ્લીટ રીંગણું નાખી દે બધું લહણ ગોતી ગોતીને પડખે ધાણા થોડાક વયા જાય તો એ વાંધો નહીં.
મને ને તમને બતાવી દીધો છે એટલે
ઘણું લહણ છે, કહી દો થોડાક ધાણા ભલવાઈ જાય.
થઈ ગયો.
બાકી છે
અને હવે હવે ગોળ લાય હેઠી.
હવે ઉપર જાવ પડે ભાઈ, મારે થાકી ગઈ મારે.
મોહનથાળ નાખું છું. નહીં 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 હો, મોહનથાળના ધંધા જ નહીં.
નહીં
ક્યાં છે મોહનથાળ?
એ રહ્યો નથી નાખો મોહનથાળની ધંધા જ નહીં.
બધું હોય.
એકાણું સાત પિસ્તાલીસ
ગોળ થોડોક નાખો,
હે,
એકાણું સાત પિસ્તાલીસ.
ભૂકો કરી નાખો.
હું અત્યારે ફાર્મમાં છું એક જગ્યાએ.
છન્નું બે એકતાલીસ એકાણું હાથ પિસ્તાલીસ.
હા, અચ્છા, કાલ આવવાનો છું, કાલ આવી હેન.
એટલા બધા માલમાં એટલો ગોળ આમાં બતાવો ને. લીંબુ આવશે.